બતાવો, ન. સરસ સરસ. ચલો, હવે ભવ્ય ઊભો થશે. જ બતાવો, જ. જ, જલેબીનો જ. સરસ સરસ. સાવન ઊભો થશે. મ બતાવો, મ. સરસ. નિત્યા ઊભી થશે, નિત્યા. ગ બતાવો, ગ. સરસ. ચલો, આ ધ્રુવી ઊભી થશે, ધ્રુવી ચાવડા. ન બતાવો, ન. સરસ. ચલો, દેવરાજ ઊભો થશે. જ બતાવો, જ. સરસ સરસ. ચલો, હિમાંશુ ઊભો થશે. મ બતાવો, મ. સરસ. ચલો, જય ઊભો થાય, જય. ગ બતાવો, ગ. સરસ.